સુરત શહેરની કાપોદરા પોલીસે દેશી બનાવટના કટ્ટા સાથે ત્રણ આરોપીઓની કરી ધરપકડ કાપોદરા મરાછા મેઇન રોડ પર ચીકુવાડી બ્રિજ પાસેથી રિક્ષામાંથી ઝડપાયા આરોપીઓ તો પોલીસે દેશી પિસ્તોલ તથા જીવતા કારતુસ સાથે ત્રણ આરોપીઓની કરી ધરપકડ પોલીસે કુલ ત્રણ લાખ વીસ હજાર ત્રણસોનો મુદ્દા માલ કર્યો જપ્ત પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી અન્ય બે આરોપીઓને જાહેર કર્યા વોન્ટેડ આગામી નવરાત્રી તથા દિવાળીના તહેવાર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સેક્ટર સાહેબ ડીસીપી જોન આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એલ પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાદની હકીકતના આધારે તેઓ કોસ્ટલ વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓની બાતની હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસબો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ તથા જીવતા કાર્ટિસ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી ખુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આમ આર્મસેફનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વન સ્ટાફના એલ પંડ્યા સાહેબ નવો કરી રહેલ છે આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પા પામેલ છે કે આગામી નવરાત્રિના દિવાળીના તહેવારો આવતા હોય

CN24 News Mobile App